ઉત્તર ગુજરાતમાં સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. બનાસકાંઠા જિલ્લાના અનેક એવા તાલુકા કે જ્યાં આજે વરસાદ પડ્યો છે. પાલનપુર, ડીસા, થરાદ, ધાનેરામાં ધોધમાર વરસાદ પડ્યો. લાખણી અને અંબાજીમાં વરસાદ આવતા અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા છે. અલગ અલગ આ દ્રશ્યો છે જ્યાં ઉત્તર ગુજરાતમાં આજે મેઘાની અનરાધાર ઇનિંગ. બનાસકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ. પાલનપુર, ડીસા, થરાદમાં પણ વરસાદ આવ્યો. ધાનેરા, લાખણી, અંબાજીમાં વરસાદ આવ્યો છે. બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે પાણી ભરાયેલા છે. કૃષ્ણાનગર સોસાયટી આગળ વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. વરસાદી પાણીમાં ત્રણ એવી શાળાઓ છે કે જ્યાં પાણી ભરાય, જેના કારણે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા. પાણીનો નિકાલ ન થતા લોકો પરેશાન થઈ રહ્યા છે.
બનાસકાંઠાના થરાદની અંદર વહેલી સવારથી જ વરસાદ જે વરસી રહ્યો હતો, સવારના પાંચ વાગે વરસાદ શરૂ થયો હતો અને તેને લઈ થરાદની આ પરિસ્થિતિ કંઈક ને કંઈક જોવા મળી રહી છે. આ કહી શકાય જે થરાદથી મલુપુર જવાનો રસ્તો છે અને અહીંયા જે કૃષ્ણાનગર સોસાયટીની આગળ અહીંયા કેટલીક બધી સોસાયટીઓ આવેલી છે જેના રસ્તા ઉપર જ પાણી ભરાયેલા છે. કેટલાક વાહનો પણ અહીંયા ખોટવાયા છે. અહીંયા વિદ્યાર્થીઓ, કેટલાક વિદ્યાર્થીઓ જે અહીંયા ત્રણ ત્રણ શાળાઓ આવેલી છે, જે દેવ વિદ્યા મંદિર હોય તેમજ ગાયત્રી વિદ્યા મંદિર હોય કે ગાયત્રી પ્રાથમિક શાળા હોય, આવી ત્રણ સ્કૂલો જે આવેલી છે અહીંયા બાળકોને પણ મોટી મુશ્કેલી પડી રહી છે. અહીંયા વાહન ચાલકોને પણ કેટલીક મુશ્કેલીઓ પડી રહી છે. જે ટુ વ્હીલર છે એમને અહીંયા જે આ પાણીમાં પસાર થવાથી કેટલા વાહનો પણ ખોટવાયા છે. આ અહીંયા વિદ્યાર્થીઓ આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આ રસ્તો થરાદથી મલુપુર જવાનો છે. આ ગ્રામ પંચાયત એટલે કે મલુપુરમાં ગ્રામ પંચાયતમાં આવતો આ રસ્તો છે. ત્યારે આ અહીંયા આ પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે અત્યારે આ વિદ્યાર્થીઓ અવર જવર જે કરી રહ્યા છે એ પણ અત્યારે પાણીમાંથી પસાર થઈ ગયા. વાહન ચાલકો પણ અત્યારે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. જે આ ટુ વ્હીલરના કહી શકાય કે જે ટુ વ્હીલર છે એ પણ અહીંથી અત્યારે પસાર થઈ રહ્યા છે, પરંતુ કેટલાક વાહનો પણ અહીંયા ખોટવાયા છે. એટલે કંઈક ને કંઈક રીતે ત્યાં વિદ્યાર્થીઓ પણ અહીંયા જે આ પાણીમાંથી ચાલવા મજબૂર થયા છે. હજુ સુધી પાણી કાઢવા માટેની કોઈ ગ્રામ પંચાયત દ્વારા કે અહીંયા કહી શકાય નગરપાલિકા દ્વારા કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. આ રસ્તો એટલા માટે આ પરિસ્થિતિ સર્જાઈ છે કે નથી નગરપાલિકા ધ્યાને લેતું કે નથી ગ્રામ પંચાયત ધ્યાને લેતું, વચ્ચેનો રસ્તો છે ને તેના કારણે આ આ પરિસ્થિતિ દર ચોમાસે એટલે કે જ્યારે ત્યારે વરસાદ પડતો હોય છે ત્યારે આ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે. આવા વાહન ચાલકો છે એ માંડ માંડ પસાર થઈ રહ્યા છે, આ પાણીમાંથી ચાલવા માટે મજબૂર થઈ રહ્યા છે. એટલે આવી પરિસ્થિતિ આ સર્જાય છે, તેમ છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. આવી પરિસ્થિતિમાંથી લોકોએ પસાર થવું મજબૂર બનતા હોય છે. કંઈક ને કંઈક અહીંયા કેટલીક બધી સોસાયટીઓ આવેલી છે. આ સોસાયટીના રહીશો રેગ્યુલર જે કહી શકાય કે જે તમામ જે ટેક્સ હોય છે તેમજ પાણી વેરો હોય કે ઘર વેરો, તમામ લોકો ભરતા હોય છે, પરંતુ જ્યારે ચોમાસું આવે ત્યારે કોઈ એમનું થતું નથી, એટલે કે નથી નગરપાલિકા નથી કે નથી ગ્રામ પંચાયત. ત્યારે ગ્રામ
આ તરફ થરાદમાં સાંચોર હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા. દુધવા ગામમાં પાટિયા નજીક વરસાદી પાણી ભરાઈ ગયા. સિક્સ લેનની બાજુના માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. જાહેર માર્ગ પરથી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો મુશ્કેલીમાં આવ્યા. બનાસકાંઠામાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. દાંતીવાડા ડેમમાં છ હજાર ચારસો પાસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને એટલા માટે જ હવે ડેમની જળ સપાટી વધી છે. ડેમની જળ સપાટી પાંચ પોઈન્ટ સિત્યોતેર ફૂટ પર પહોંચી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ધોધમાર વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ છે. વરસાદને પગલે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. ડેભોલ નદીમાં પૂર આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ રહ્યા છે. ડેભોલ નદીમાં પૂર આવતા ઈડરની ગલીઓમાં પાણી ભરાયેલા છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય અને તેની સાથે ગટરનું ગંદુ પાણી પણ વહી રહ્યું છે. અહીંયા આવેલ જે મંદિર છે ત્યાં પણ પાણી પહોંચી ગયા. પાણી ભરાવાને કારણે અહીંયાના લોકો હેરાન પરેશાન છે. શેરીઓમાં જાણે કે નદીનો પાણીનો પ્રવાહ વહેતો હોય તેવી સ્થિતિ સર્જાયેલી છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ સવારથી જ વરસી રહ્યો છે. મોડાસા અને મેઘરજમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધનસુરા, માલપુર, મોડાસામાં વરસાદ આવ્યો છે. ભારે વરસાદને કારણે પાણી ભરાયેલા છે. માલપુરના રાજમાર્ગો પર નદી ભરાઈ હોય તેવા દ્રશ્યો સર્જાયેલા છે. સતત પાણીનો પ્રવાહ અહીંયા છે. જો કે વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી ન ઓસરતા લોકો હેરાન પરેશાન થયા. ગાંધીનગરમાં માણસામાં ધોધમાર વરસાદ આવ્યો છે. ઇટાદરા ગામે ભારે વરસાદથી અહીંયા આવેલ શાળામાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા શૈક્ષણિક કાર્ય પર અસર થઈ રહી છે. પાણીનો ભરાવ થતા બાળકોના અભ્યાસ પર અસર થઈ રહી છે. ભારે વરસાદથી ઇટાદરા ગામ જાણે કે બેટમાં ફેરવાયું છે. શૈક્ષણિક કાર્ય પણ પ્રભાવિત થયું છે. અહીંયા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો ગાંધીનગરના આ દ્રશ્યો છે માણસાના કે જ્યાં ભારે વરસાદ આવ્યો છે. ઇટાદરા ગામ જાણે કે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. એની અનેક એવી શાળાઓ છે જ્યાં પાણી ભરાયેલા છે, અનેક વિસ્તારો છે જ્યાં પાણી ભરાયેલા છે અને જેના કારણે લોકો હેરાન પરેશાન થયા. જો કે આવી સ્થિતિમાં પણ જે વિદ્યાર્થીઓ છે તેમણે મજા માણી હતી. પોતાના મિત્રો સાથે વરસાદી પાણીમાં તેમણે મજા માણી હતી.
મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પંચાયત કચેરી તરફ જવાના રસ્તે પાણી ભરાયેલા જોવા મળ્યા. ઘૂંટણસમા પાણી વચ્ચે વિદ્યાર્થીઓ જવા મજબૂર. પાણીનો નિકાલ ન થતા તંત્રની કામગીરી પર સવાલ ઊભા થયા છે. મહેસાણામાં વિજાપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અનેક એવા વિસ્તારો જ્યાં પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. ખત્રી કુવા ચક્કર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો મહેસાણાના દ્રશ્યો છે, ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય, જાણે કે દરિયાનો પ્રવાહ વહેતો હોય તેવી અહીંયા સ્થિતિ છે. એક બાજુ સામેલાધાર વરસાદ અને સતત પાણીનો પ્રવાહ. વરસાદે વિરામ લીધો છતાં પણ પાણી નથી ઓસર્યા. આજે આખા ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. જો કે ત્રણથી ચાર ઇંચ વરસાદમાં આ સ્થિતિ સર્જાય છે અને જ્યારે ભારે વરસાદ આવે છે ત્યારે પાણી ભરાય તે સ્વાભાવિક છે, પરંતુ પાણી વરસાદે વિરામ લીધા છતાં પણ પાણીનો નિકાલ થતો નથી, તેના કારણે લોકો હેરાન પરેશાન થતા હોય છે. અનેક એવા વિસ્તારો છે હજી હજુ પણ પાણીમાં ગરકાવ થયેલા છે. મહેસાણાના રાધનપુર રોડના દ્રશ્યો, અહીંયા પણ પાણી ભરાયેલા છે. રોડ પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ટ્રાફિક અહીંયા ધીમો થઈ ચૂક્યો છે પાણી ભરાવાને કારણે.
ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી ભારે વરસાદ જે છે ખાબકી રહ્યો છે. બનાસકાંઠાની વાત કરીએ, પાટણની વાત કરીએ તો મહેસાણામાં પણ જે અવિરત વરસાદ જે છે વહેલી સવારથી હાલ પડી રહ્યો છે. વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા. જોઈ શકો છો કે જે આ રાધનપુર રોડ છે ત્યાંના દ્રશ્યો છે. વાહન ચાલકો જે છે પાણીમાં જે કહી શકાય પસાર થઈ અને આવવા માટે મજબૂર ખાસ બની રહ્યા છે. વહેલી સવારથી પડેલા અંદાજે ત્રણ ઇંચ જેટલા વરસાદથી જનજીવન જે છે ખોરવાયું છે. રોડ ઉપર જે છે પાણી ભરાઈ ગયું છે, જેના કારણે જે કહી શકાય કે જે તંત્રની કામગીરી ઉપર પણ ખાસ જે છે સવાલ ઉભા થઈ રહ્યા છે. આપણી સાથે વડીલ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો વડીલ, કેવું પાણી છે, એવી સમસ્યા?
પાણી વધારે છે સાહેબ, બધા પાણી ભરાઈ ગયું.
ટ્રાફિક
ટ્રાફિક એવું ને એવું પાણીના હિસાબે અહીંયા તો જવાય એવું જ નહીં કહેવાય.
શું કહેશો, તંત્રની બેદરકારી ખરી?
તંત્રની જ બેદરકારી.
તો આ વાહન ચાલકો કે જેઓ જણાવી રહ્યા છે કે વહેલી સવારથી પડેલા વરસાદના કારણે ત્રણ ઇંચ વરસાદમાં જનજીવન જે છે ક્યાંક ને ક્યાંક જે છે અસ્તવ્યસ્ત થયું છે અને નીચાણવાળા કેટલાય વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિકો જે છે શહેરીજનો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.
વધુ એક શહેર તંત્રની બેદરકારીના કારણે પાણીમાં ગરકાવ થયેલું છે. મહેસાણા સામાન્ય વરસાદમાં જ જળબંબાકાર થયેલું છે. ઝડપથી વિકસતું શહેર મહેસાણા આખું જળ તરબોળ થયું છે. મહેસાણાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. રાધનપુર રોડ પર ઢીચણસમા પાણીથી જનતા હેરાન પરેશાન છે. સાવ સામાન્ય વરસાદમાં મહેસાણાની આવી સ્થિતિ કેમ, તે એક સવાલ ઉઠી રહ્યો છે.
મહેસાણામાં વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થયા છે, જેના કારણે ઠેર ઠેર જે છે પાણી ભરાયા છે. આપણી સાથે વડીલ છે, એમની સાથે વાત કરીશું. કાકા, કયો વિસ્તાર છે, કેવું પાણી ભરાણું છે?
અહીં પુષ્કળ પાણી ભરાયું છે, ઢીંચણ સમાળા પાણી ભરાય છે અને આ પાણીનો કાયમી નિકાલ નહીં થાય ત્યાં સુધી આ સોસાયટીઓ ડૂબમાં જ રહેશે બધી. એટલે
કરોડોના બંગલા છે છતાં પાણીમાં કહી શકાય.
આટલાની બધી આટલામાં બધી સોસાયટીઓમાં કરોડોના બંગલામાં પાણી ભરાયો છે બધો, અને પાણીનો નિકાલ માટેની વ્યવસ્થા ખરેખર કલેક્ટરે કે કોઈ સરકારે કરવાની જરૂર છે તાત્કાલિક એની. હા.
તો કાશી વિશ્વનાથ મહાદેવ વાળો જે વિસ્તાર છે, પાંચોટ ગ્રામ પંચાયતની અંદર આવે છે. કરોડો રૂપિયાના બંગલા છે, પરંતુ પાણીના નિકાલની કોઈ ગટરની વ્યવસ્થા ન હોવાના કારણે અહીંયા પાણી ભરાવાની સમસ્યા કાયમી રહેલી છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે લોકો જે છે આવી રીતે પાણીમાં થઈ અને પોતાના ઘર સુધી પહોંચવા માટે મહેરબાન જે મજબૂર બન્યા છે. અને કહી શકાય કે જે અનેક સોસાયટીઓ, અંદાજે પચાસથી વધુ જે સોસાયટીઓ છે આવી રીતે પાણીમાં ગરકાવ જે છે ચોમાસા દરમિયાન થઈ જાય છે. કાશી વિશ્વનાથ મંદિરની આજુબાજુ આ પ્રકારની સ્થિતિ કાયમી રહેલી છે, પરંતુ એનું સચોટ અને કાયમી કોઈ નિરાકરણ ના આવતા સ્થાનિકો છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
મહેસાણામાં મોઢેરા રોડ પાણીમાં ગરકાવ થયો છે. મોઢેરા ચોકડીથી બહુચરાજી તરફના રોડ પર પાણી ભરાયેલા છે. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પાણીમાં અનેક વાહનો બંધ પણ થયા હતા. અનેક સોસાયટીઓમાં હજુ પણ પાણી ભરાયેલા છે.
મહેસાણામાં ત્રણ ઇંચ જેટલા વરસાદના કારણે ઠેર ઠેર જે પાણી ભરાયું છે. મોઢેરા રોડ પર અતિશય પાણી ભરાવાના કારણે જે રહીશો છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક છે, શું કહેશો, કેવું પાણી ભરાયું છે, શું સમસ્યા,
અરે, પાણીની સમસ્યા તો છેલ્લા પંદર વર્ષથી એવી ને એવી પરિસ્થિતિમાં છે. ઘણી વખત રજૂઆતો કરવા છતાં અહીંયા સ્વચ્છતા અને ચોમાસામાં પાણી ભરાવા મુદ્દે કોઈ પણ એક્શન લેવામાં આવતા નથી. ભાજપને ખોબે ને ખોબે વોટ અને નોટ પણ આપીએ છીએ, એક કેટેગરીનો વેરો પણ ભરીએ છીએ, છતાં સુવિધાના નામે આ રોડ ઉપર જીરો સુવિધા આપવામાં આવી રહી છે.
શું કહેશો વડીલ?
સાચી વાત, સાચી વાત છે,
બરાબર, મારી વાત સાચી વાત છે.
શું કહેશો, કેવી તકલીફ છે? કેવી તકલીફ છે?
પાણીની જે સમસ્યા પાંચ વર્ષથી છેલ્લે એમને જોતા આવીએ છીએ અને દરેકને પાણી ભરેલું હોય છે. અને આવા એરિયામાં આ વીઆઈપીનો એરિયા એવો છે કે ભાજપનો વોર્ડ છે, આખો વોર્ડ, તો પણ એની વ્યવસ્થા છતાં વ્યવસ્થા થતી નથી.
વોટ આપ્યા છે પરંતુ પછી પાછળથી કોઈ જોવા નથી ફરકતું, એવું કહેવું છે આપનું?
હા હા, પાછળ કોઈ જોવા આવતું નથી.
હા, આ ચોમાસામાં કોઈ બે બે કોર્પોરેટરોમાંથી કોઈ પણ કોર્પોરેટર અહીંયા સ્થાનિક રહેતા નથી અને એ અમદાવાદ રહી અને કોર્પોરેટર ચાલુ છે, છતાં ચોમાસામાં જોવા પણ આવ્યા નથી.
આ હતા સ્થાનિકો કે જેઓ જણાવી રહ્યા છે કે ચૂંટણી આવશે ત્યારે જે નેતાઓ છે આવતા હોય છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિમાં કોઈ ફરક્યું નથી અને જે સમસ્યાનો જે સામનો જે છે લોકો જે છે કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
મહેસાણામાં કાવેરી શાળા પાસે વરસાદી પાણી ભરાઈ ગયા છે. માત્ર ત્રણ ઇંચ વરસાદ મહેસાણા પાણી પાણી થઈ ગયું. ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. કાવેરી શાળામાંથી બાળકોને પાલિકાની ફાયરની ટીમે બહાર કાઢ્યા હતા. કાયમી પાણી ભરાવાની સમસ્યા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું. તો મહેસાણાના આ એક વિસ્તારના દ્રશ્યો છે, પરંતુ આજે ચારે બાજુ આ સ્થિતિ હતી. પાણી ભરાયા ત્યારબાદ ફાયર વિભાગની મદદ લેવી પડી અને પછી અંતે અહીંયાથી જે વિદ્યાર્થીઓ છે તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. કાવેરી શાળા પાસે વરસાદી પાણી ભરાઈ ગયા અને ત્રણ ઇંચ વરસાદમાં આ સ્થિતિ અહીંયાની થઈ હતી અને ફાયર વિભાગની મદદથી બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઢીચણસમા પાણી ભરાયેલા હતા, તેવામાં અહીંયાથી બાળકો પસાર થઈ શકે તેમ નહોતું, તેવામાં ફાયર વિભાગની મદદ લેવી પડી.
મોઢેરા રોડ ઉપર વરસાદી પાણી ભરાતા જે છે વાહન ચાલકો છે પરેશાન થઈ ઉઠ્યા હતા. સાથે સાથે વાત કરીએ તો અહીંયા જે કાવેરી સ્કૂલ આવેલી છે, કાવેરી સ્કૂલમાં પણ પાણી જે ભરાના ભરાવાના કારણે જે મહેસાણા નગરપાલિકાની ફાયરની ટીમ જે છે પહોંચી હતી અને બાળકોને કહી શકાય સુરક્ષિત રીતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. આપણી સાથે ફાયર વિભાગના ચેરમેન છે બંકાભાઈ, એમની સાથે વાત કરીશું. બંકાભાઈ, શું કહેશો, શું પરિસ્થિતિ સર્જાઈ હતી, કેવી રીતે કેટલા બાળકોને બહાર કઢાયા?
કન્ટિન્યુ વરસાદ ચાલુ થઈ ગયો તો પાણી ભરાઈ ગયેલા, તો ફાયરમાં કોલ આવ્યો મહેસાણા નગરપાલિકાના પ્રમુખશ્રીનો અને અમારા ભાઈ મયંકભાઈનો, મુકેશભાઈનો કે ભાઈ કાવેરી સ્કૂલ ઉપર પહોંચો, છોકરાઓ સ્કૂલમાં પાણી આવી ગયું છે. એટલે બધી ફાયરના છોકરાઓ અહીંયા આગળ આવ્યા. એસી પંચ્યાસી છોકરાઓ જે અંદર હતા, એકચ્યુઅલી સ્કૂલમાં પાણી હતું પણ જે બહાર રોડ ઉપર પાણી હતું એમના વાલીઓ બહાર રાહ જોતા હતા, તો છોકરાઓને બહાર લાવી લાવીને વાલીઓને સુપ્રત કર્યા.
કેટલા ઇંચ વરસાદમાં આ પરિસ્થિતિ સર્જાઈ? ખાસ
ઓવર ઇંચ કેટલો પડે ખબર નહીં, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો અને આ પરિસ્થિતિ થઈ છે.
આપ જોઈ શકો છો કે જે ફાયરના જે લોકો જે છે પણ અહીંયા ત્વરિત ઉપસ્થિત થયા હતા અને જે બાળકો જે છે એમને કહી શકાય કે સકુશળ બહાર કાઢવામાં આવ્યા હતા. સ્કૂલમાં પાણી ઓછું ભરાયું હતું, પરંતુ ક્યાં કહી શકાય કે જે કાવેરી સ્કૂલના છેક દરવાજા સુધી આપ જોઈ શકો છો કે જે દરવાજા સુધી પાણી છે ભરાયેલું છે, જેના કારણે આ પ્રકારની સમસ્યા સર્જાઈ હતી. ત્યારે કહી શકાય કે જે મોઢેરા રોડ ઉપર આ પ્રકારનું પાણી દર વર્ષે ભરાય છે, પરંતુ તંત્ર કેમ યોગ્ય પગલાં ભરતા નથી? નવી સ્કીમો બને છે પરંતુ એનું જે લેઆઉટ પ્લાન પ્રમાણે એનું બાંધકામ જે છે થતું નથી. ત્યારે તંત્ર ઉપર પણ અનેક પ્રકારના સવાલો જે છે ઊભા થઈ રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.
Ahmedabad Udaipur national highway આખો પાણીમાં ગરકાવ થયો છે. હિંમતનગર શહેર નજીક નેશનલ હાઈવે પાણી પાણી થયો. નેશનલ હાઈવે ફોર લેનમાંથી સિક્સ લેનની ચાલે છે કામગીરી. બંને બાજુ વેસ્ટ વિયર લાઇન બંધ થવાથી પાણીનો ભરાવો સતત થઈ રહ્યો છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાઈવેને બદલે જાણે કે તળાવ હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાયેલા છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેના દ્રશ્યો છે. હિંમતનગર શહેર નજીકના જે નેશનલ હાઈવે છે તે આખો પાણીમાં ગરકાવ થયો છે. જાણે કે તળાવ અહીંયા ભરાયો હોય તેવી સ્થિતિ છે અને ધીમે ધીમે વાહનો પસાર થઈ રહ્યા છે. આ એ જ હાઈવે છે કે જ્યાં સડસડાટ ગાડીઓ નીકળી જાય છે, પરંતુ પાણી ભરાવાને કારણે હવે ટ્રાફિક ધીમો થયો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશ, શું છે અહીંયાની સ્થિતિ?
વાત કરવામાં આવે તો વહેલી સવારથી સાબરકાંઠાના ઉત્તર ગુજરાતમાં વરસાદનો ભારે માહોલ છવાયો છે, ત્યારે સાબરકાંઠાની અંદર પણ વહેલી સવારથી વરસાદ છે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ફોર લેનમાંથી સિક્સ લેનની હાલ કામગીરી ચાલી રહી છે, જે હાઈવે અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે છે. ગઈકાલે પણ અરવલ્લીના જે દ્રશ્યો હતા તેમાં કેસરિયાથી શામળાજીનો હાઈવે બંધ જોવા મળ્યો. તેમ આજે પણ એ જ પરિસ્થિતિ હિંમતનગરમાં જોવી જોવા મળી છે. હિંમતનગરના સરકારી જીન નજીક થતો જે હાઈવે છે ત્યાં ત્યાં નેશનલ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. એક બાજુ વેસ્ટ વિયરની લાઈનો બંધ છે તો બીજી બાજુ પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો છે. પાણી ભરાવાની હજાર જેટલા વાહનો છે તે અંદર ભરાવાના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઘણી જગ્યાએ વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. વહેલી સવારે સરકારી જીન વિસ્તારની અંદર વાહનોની લાંબી લાઈનો છે તે પણ જોવા મળી રહી. કહી શકાય કે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, નેશનલ હાઈવેની કામગીરી છે તે મંદ ગતિએ ચાલી રહી છે. અવારનવાર સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, વિરોધ વિરોધ પ્રદર્શન છે તે યોજવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પણ કામગીરી છે તે કરવામાં નથી આવી. ફક્ત કાગળ ઉપર કામગીરી છે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે નેશનલ હાઈવેની કામગીરી મંદ ગતિએ ચાલી રહી છે અને પાણી ભરાવાના દ્રશ્યો છે તે અવારનવાર જોવા મળતા હોય છે, પરંતુ કોઈ પણ નક્કર કાર્યવાહી છે તે કરવામાં નથી આવતી. જી.
બિલકુલ, આભાર યશ, તમામ જાણકારી આપવા બદલ.